પાર્ટી રાહુલ ગાંધી. અમે ઉભા રહીએ. હવે આ ગોષ્ઠીમાં પેલો હાલો તાલીઓ તો વગાડવી.
આજે વિરોધ પક્ષના વિપક્ષના નેતા તરીકે આજે મારી વરણી કરવામાં આવી છે. પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને અમારા 11 ચૂંટાઈ ગયેલા જે સભ્યો છે કોંગ્રેસના, એ તમામના સહકાર અને ટેકાથી આજે હું વિરોધ પક્ષના નેતા તરીકેનો આજે પદભાર સંભાળ્યો છે. અમારા પ્રમુખ તથા સંગઠનના લોકો સાથે આજે પદગ્રહણ કર્યું છે. અને જૂનાગઢની આપણે જોઈએ કે ગત ટર્મમાં વિરોધ પક્ષ બંધ કરી દેવામાં આવ્યો હતો, ત્યારબાદ 2-2.5 વર્ષ બાદ ફરી પાછો વિરોધ પક્ષ આજે અમારું સંખ્યાબળ વધતા 11 થતા અમે આજે વિરોધ પક્ષનું પદગ્રહણ કર્યું છે. હવે આગામી સમયમાં આપણે જોઈએ કે જૂનાગઢમાં અનેક સમસ્યાઓ છે અને ગત ટર્મમાં શાસકો દ્વારા ખૂબ જ જનતાને પીડાદાયક પરિસ્થિતિમાં મૂકી દીધા હતા, પરંતુ આ વખતે એવું નહીં થાય, કારણ કે આ વખતે અમારું સંખ્યાબળ વધારે છે. 11 જે કોર્પોરેટર ચૂંટાઈ ગયેલા છે, ઓલરાઉન્ડર 11 ક્રિકેટની ટીમ હોય એની જેમ બેટિંગ કરી શકે તેમ છે અને તમામ લોકો પૂરી તાકાતથી આ જૂનાગઢની જનતા માટે આ લોકો સામે લડશે. અને કોઈ પણ સમસ્યા હોય જૂનાગઢના નાગરિકોને, જૂનાગઢના ગમે તે વેપારી સંગઠનો હોય અથવા અન્ય લોકોને, મહિલાઓને કોઈ પણ સમસ્યા હોય જૂનાગઢને, તો અમારા આ વિરોધ પક્ષ ખાતે આવી અને અમને રજૂઆત કરી, અમે એની સાથે રહેશું. આંદોલન કરવું પડે તો આંદોલન કરશું, કમિશનરશ્રી પાસે જવું પડે, મેયરશ્રી કે ગમે એની સામે આંદોલન કરવું પડે તો અમે તમારી સાથે રહીને કરશું. જનતાના જે પ્રશ્નો છે એ 100% પૂર્ણ થશે અને પૂરી તાકાતથી અમે લડાઈ કરશું. આપણે જોઈએ કે લોકશાહીમાં વિરોધ પક્ષની ખૂબ જ જરૂરિયાત હોય છે, એટલે આજે મહાનગરપાલિકામાં લોકશાહીનું મંદિર ખુલ્લું છે, તો તમામ જૂનાગઢના નાગરિકોને વિનંતી છે, કોઈ પણ તમારા પ્રશ્નો હોય તો ગમે ત્યારે અહીંયા રજૂઆત કરો, અમે સાંભળશું. 11 11 કોર્પોરેટર અમે તમારી સાથે છીએ. તમામ વોર્ડ જૂનાગઢના 15 15 વોર્ડમાં કોઈ પણ કામ હોય તો અમને આવી રજૂઆત કરો, તમારા કામ કરવાના 100% અમે પ્રયત્નો કરશું.
ઇલેક્શનમાં સૌથી તાકાતથી લડાઈ કરી અને અમારા 11 કોર્પોરેટરો Junagadh મ.ન.પા.ના કાઉન્સિલર બન્યા છે. ત્યારે પ્રદેશ કોંગ્રેસ, ગુજરાત કોંગ્રેસ સન્માનીય પ્રમુખ શક્તિસિંહભાઈની સૂચનાથી આજે જૂનાગઢમાં લોકોનો અવાજ, લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે અને લોકોનું જે કહેવાય ને ખાડાગઢ બનાવ્યું હતું એને ફરીથી Junagadh બનાવવા માટે વિરોધ પક્ષ એ પ્રબળ ભૂમિકા ભજવે એના માટેથી અમે વિરોધ પક્ષના નેતા તરીકે તમામ કોંગ્રેસના આગેવાનો મનોજભાઈ સાથે અમે લોકોએ જે આજે સન્માનીય પ્રદેશ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસે લલિતભાઈ પરસાણાની નિયુક્તિ કરી છે. એકવાર જોરદાર તાલીઓથી આપણે વધાવીએ. એવા જ દંડક તરીકે ખૂબ જૂના અને અનુભવી સન્માનીય અશરફભાઈ થઈમની નિમણૂક થઈ છે. એમને પણ એકવાર જોરદાર તાલીઓથી વધાવીએ. એવા જ અમારા યુવા કોર્પોરેટર અને પૂરા જૂનાગઢમાં એક 22 વર્ષની દીકરીને એ પ્રતિનિધિત્વ એ કોંગ્રેસ પાર્ટીએ આપ્યું અને કોંગ્રેસે આજે એમને ઉપદંડક તરીકેની જવાબદારી આપી છે. એકવાર જોરદાર તાલીઓથી સોનલબેન રાણાને આપણે વધાવીએ. મારી આપ સૌ લોકોને વિનંતી છે કે જુનાગઢના પ્રશ્નો માટે 11એ 11 કોર્પોરેટર એ અમારા નેતા છે અને 11એ સાથે મળીને સર્વસંમતિથી અમારા જે તમામ વોર્ડ છે 1થી 15, એ તમામે તમામ વોર્ડમાં ખૂબ સારી કામગીરી કરી અને જૂનાગઢના પ્રશ્નોને વાચા આપશે. જૂનાગઢના લોકોના પ્રશ્નો છે એને વાચા આપવાનું કામ અમારી નૈતિક જવાબદારી સમજી અને અમે કરવાના છીએ. એ જ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. કોંગ્રેસ પાર્ટી, રાહુલ ગાંધી, રાહુલ ગાંધી. હાલો ભાઈ, આભાર હો. બેહો, બેહો, તમે બેહો. અમે ઊભા રહીએ હવે આ ખુરશીમાં પેલો. હાલો, તાલીઓ વધાવીએ. રાહુલ ગાંધી, રાહુલ ગાંધી.